બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે મહાશિવરાત્રિ છે, તો મારા બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને મહાશિવરાત્રિની ઢેર સારી શુભકામનાએ. ને આજે આપણે બ્રાસોમાં અને એની અલગ અલગ પ્રિન્ટમાં આપણે આજે સાંધો સાડી લઈને ફરી પાછા આવી ગયા છીએ. મારી આગળ ફ્રેશમાં તો સાડી છે જ, પણ હું સાંધો વધારે જ રાખું, એની હિસાબે આપણે સાંધાનો બ્લોગ પણ વધારે જ આવે. એકદમ વ્હાઈટ છે, ગ્રીન કલરના, લીલા સેવાડિયા કલરના, બીટ કલર લાઇટ અને ફૂલ આવશે, એમાં અંદર ગોલ્ડન ડિઝાઇન આવશે, આવી રીતના પટ્ટી આવશે અને પાલવ નહીં આવે. હું બ્લોગમાં પાલવ હોય તોય પણ કહેતી જાઉં, બ્લાઉઝ હોય તો પણ કહેતી જાઉં ને ન હોય તો પણ કહેતી જાઉં. ને આમાં પટ્ટીનું જ બ્લાઉઝ આવશે. બ્લાઉઝ આમાં ક્યાંક પડ્યું છે જે આપણે અટાણે બ્લોગમાં નથી લીધું. પછી આનો આ સફેદ કલર છે, એનો ઓફ વ્હાઇટ સેવાળીયો કલર છે, જેનો આપણે તમને બીજો કલર બતાવીએ. એકદમ અલગ અને યુનિક પીસ છે. 350 રૂપિયા છે આનો આપણે ભાવ. જો આમાં પણ એવી રીતના જ આપણી ગોલ્ડન પટ્ટી આવશે. આ પણ એકદમ આછો સેવાળીયો કલર છે, ઓનો ને અલગ જ ડિફરન્ટ ફ્લાવર આવશે. આ એમાં પણ ગ્રીન બોર્ડર આવશે. એકદમ સ્મૂથ ને પોચું કાપડ ને આખી અલગ જ વેરાયટી છે. આજના બ્લોગની બધી જ સાડી સાંધો સાડી છે ને આમાં પણ આપણે પાલવ નથી ને આ રીતનું બ્લાઉઝ આવશે. ઓલી પણ સાડીમાં ને આ જ સાડીમાં એની પટ્ટીના કલરનું બે સાડીમાં, અને એકદમ મસ્ત યુનિક જ પીસ છે અને હાવ સ્મૂથ ને પોચું કાપડ છે. આનો પણ ભાવ આપણે 350 રૂપિયા છે. બ્રાસામાં જે અલગ અલગ વેરાયટી આવી એ પણ આપણે તમને બતાવી દઈએ. આ રીતનો બ્રાસો આવશે, જેમાં ફ્લાવર પ્રિન્ટ આવશે. પાછળના ભાગમાં આપણે આવી રીતનો આવશે, એટલે આગળનો ભાગ આવો આવશે. બ્રાસાની બધી જ સાડીમાં બ્લાઉઝ તો આવશે ને પાલવ જેમાં છે એમાં આપણે તમને કહેતા જઈ હું. પણ એકદમ મસ્ત ડાર્ક જાંબલી કલર અને લાઇટ બીટ કલર બે મિક્સમાં સફેદ કલરના ફૂલ આવશે અને બ્રાસો છે જે એકદમ અંદરથી એકદમ મસ્ત પોચું કાપડ છે. આનો પણ ભાવ આપણે 350 રૂપિયા છે ને એનો તમને આપણે બીજા કલર બતાવી દઈએ. આ લાઇટ લવંડર કલર છે, એનો જ કલર જે આછો ઇંગ્લિશ કલરની જે બહેનોને શોખ હોય સાડીનો એના માટે લાઇટ કલર છે. એમાં પણ ફ્લાવર પ્રિન્ટ આવશે અને એમાં આવી રીતના ડિઝાઇન આવશે, બધા એમાં લાઇનિંગ આવશે જરીની.
અને સાડીમાં સેમ સાડીનું જ બ્લાઉઝ આ રીતના હોય આખું. આ લવંડર કલર આવશે આ જ રીતનો અને આખો સાડીનો બ્રાસો છે જે 350 રૂપિયાનો છે. પછી આપણે એનો તમને ત્રીજો પણ કલર બતાવશું. કલર બધા લાઇટ ને ઇંગ્લિશ આવશે, પણ એકદમ બધા ડિફરન્ટ ને અલગ જ છે. આ પણ આખો અલગ જ અંદરથી ડિઝાઇન નીકળશે, બધામાં અલગ અલગ છે. આમાં વ્હાઈટ ફૂલ છે ને એકદમ લાઇટ કલર છે. ને આપણે એનો બીજો ભાગ છે, એમાં પણ સેમ એના જ ઓલાનું બ્લાઉઝ આવશે. અને બ્રાસોમાં તમે એનું બ્લાઉઝ સીવડાવો તો પણ સરસ લાગે ને કોઈ કોન્ટ્રાક્ટ મેચિંગ કરો તો પણ આપણે સરસ લાગે. પછી આપણે આ રીતના પણ વ્હાઈટ કલરમાં બ્રાસો આવશે, જેમાં અહીંયા પ્રિન્ટ આવશે, અહીંયા એકદમ પ્રિન્ટ આવશે. પછી આ પાંદડામાં બધે જો તમને ન દેખાતી હોય તો પણ કહું, એમાં પણ ગોલ્ડન કલરની પ્રિન્ટ આવશે. અને આ રીતના આમાં પણ આપણે ઘણા બધા કલર છે. આમાં પટ્ટીના કલરનું બ્લાઉઝ આવશે અને આ સાડીમાં આ રીતનો પાલવ આવશે. આ જ રીતના આમાં ઘણી બધી સાડીને આમાં પણ ઘણા બધા કલર છે જેમાં પાલવ છે. જે પાલવ હોય એ પણ આપણે તમને બતાવવાના જ હોય. આમ આપણે આ તમને સેજ કરચલી દેખાતી હોય તે પણ પોટલું વાયરું હોય, ઓર્ડર કરો, મંગાવો ને પારસી કરી લ્યો એટલે એકદમ સાડી ન્યૂ થઈ જાય. એકદમ મસ્ત વ્હાઈટ કલર છે. પછી એ જ રીતના એમાં તમારે જે રીતના કલર જોતા હશે એ રીતના આપણે તમને આપશું. જો એમાં આપણી ગ્રીન બોર્ડર છે ને ગ્રીન ફૂલ વધારે આવશે, લાલ. આમાં ગુલાબી ને લીલા ફૂલ છે તો લીલી ગુલાબી પટ્ટી આવશે. અને આપણે એનો આવી રીતના સીધો ભાગ છે ને આવી રીતના પટ્ટો આવશે. પછી એમાં ઘાટો બીટ કલર પણ આવશે. આપણે કલર તમને આઈડિયો આવી જાય. આ રીતના જે પણ સાડીમાં બ્લાઉઝ છે, અત્યારે મારી આગળ નહોતો એટલે આપણે તમને નહોતું બતાવ્યું. એમાં બધા જ તમને કલર મળી જશે. ગુલાબી, બીટ કલર, ગ્રીન કલર, લાલ કલર, લીલો કલર આ રીતના છે, જેમાં લાલ કલરનો પટ્ટો આવશે અને અંદર એ જ રીતના વ્હાઈટ કલરના ફૂલ આવશે. અને બધી સાડીનો ભાવ આપણે 350 રૂપિયા છે. અને બ્રાસોમાં જે આ રીતની પણ એક વેરાયટી છે, આમાં પણ આપણે ઘણા બધા કલર છે. તમારે જેમાં પણ કલર જોશે તમે ઓર્ડર બુક કરશો એટલે આપણે તમને બતાવી દેવામાં આવશે. ને નીચે આપણે વોટ્સએપ નંબર આપ્યા છે, એમાં તમે સ્ક્રીનશોટ લઈને ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. અને બધી જ સ્ટોકમાં પણ છે ને અત્યારે મારી આગળ કલર પણ છે, તો જેથી તમને બધી સાડીના કલર અને બધી જ સાડી મળી જાય. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ રીતના અલગ અલગ બધા જ જો કલર આવશે. નીચેનો ને ઉપરના કલર પણ અલગ અલગ છે ને આમાં ગોલ્ડન પ્રિન્ટ આવશે આવી રીતના. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.